નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારાયણ, ICL એગ્રોનોમિસ્ટ, ગીર સોમનાથ. અત્યારે આપણે વાત કરવાની છે જે આગોતરી મગફળી છે, એટલે કે જે 95થી 100 દિવસ કે 90 દિવસની જે અવસ્થામાં મગફળી અત્યારે જે છે, એમાં કયો ખાતર વાપરથી આપણું જે પાક ઉત્પાદન છે એ વધારી શકે. તો એમાં આપણે ICL કંપનીનો એક ગ્રેડ આવે છે 4 નંબરનો પીક વન, જેમાં 49% ફોસ્ફરસ છે અને 32% પોટાશ છે. આ જે ગ્રેડ છે ખેડૂત મિત્રો, એ ઇઝરાયલની બેન ગુરિયન યુનિવર્સિટી જે છે એના વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરવામાં આવેલ 41 ટેકનોલોજી ઉપર આધારિત છે. એટલે કે જે 41 ટેકનોલોજી કે પાન ઉપર જે તમે સ્પ્રે કરો છો એ 14 દિવસ સુધી જે એમાં ફોસ્ફરસ છે, પોટાશ છે, એને ઓગાળેલા રાખે છે અને 14 દિવસ સુધી કામ કરે. હવે પીકવન છે એ કામ શું કરશે? તો પીકવન છે એ કોઈ પણ અવસ્થા જે મગફળીની પરિપક્વતા અવસ્થા કહેવાય 90થી 100 દિવસની, તો એ સમયે જે છોડની અંદર જે પાણીનું બેલેન્સ રહેવું જોઈએ પાણી બેલેન્સ કરશે. પછી છોડને સ્ટ્રેસમાં નહીં જવા દે. વિષમ પરિસ્થિતિ જેને કહેવાય એ સ્થિતિની અંદર છોડને ટકાવી રાખી અને ડોડવા ભરાવદાર કરશે, ઉપરનું ફોતરું આછું કરશે અને દાણાનું જે વજન છે એ પણ વધારો કરશે, તેલની ટકાવારી વધારશે. આ જે છે એ કામ પીકવનનું છે. એની સાથે સાથે એમાં એડજુવન્ટ ટેકનોલોજી રહેલી છે. એડજુવન્ટ ટેકનોલોજી એટલે જે તમે નોઝલથી સ્પ્રે કરતા હોય તો એ જે સ્પ્રે કરો એમાંથી જે બિંદુ છૂટું પડતું હોય છે એ એક બિંદુમાંથી અસંખ્ય બિંદુની અંદર પરિવર્તિત કરે છે, એ એડજુવન્ટ ટેકનોલોજી છે. તો આ સમયે પીકવન ગ્રેડ વાપરવાથી ખૂબ સારા એવા પરિણામ મગફળીના પાકમાં જોવા મળ્યા છે. ગયા વર્ષે પણ મળ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોના આપણે ટેસ્ટિમોનિયલ પણ બનાવેલા છે, એમાં પણ ખૂબ સરસ રિઝલ્ટ જોવા મળેલું છે. તો આ વર્ષે ખાસ ભલામણ કરવામાં આવે છે, ICL કંપનીનો જે ચોથા નંબરનો ગ્રેડ છે પીકવન, એ જરૂરથી વાપરજો. એનું પ્રમાણ છે પ્રતિ પંપ 100 ગ્રામ, એટલે 100 ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે તમારે. 1 કિલોનું પેકિંગ આવે છે, એમાંથી 10 પંપ આવે છે. સાથે સાથે બીજા કોઈ ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે ભાઈ, કોઈ ગ્રેડ ભેગું કીટનાશક કે ઇન્સેક્ટિસાઇડ નાખવાથી દવાનું રિઝલ્ટ ઘટતું હોય છે. તો આની અંદર છે ખેડૂત મિત્રો, 5.5 પીએચ નો ગ્રેડ છે, એટલે કે લો પીએચ નો ગ્રેડ છે. એટલે તમે કોઈ પણ દવા એની સાથે મિક્સ કરશો, ફૂગનાશક હોય, પછી કોઈ ઈયળની હોય, કોઈ જીવાતની દવાઓ હોય, કથીરીની દવા હોય, થ્રિપ્સની દવા હોય, તો એની સાથે મિક્સ કરવાથી પણ એ દવાના રિઝલ્ટ પણ વધારે જોઈએ છે. એટલે ખાસ કરીને આ પીકોન જે ગ્રેડ છે એ લો પીએચ નો ગ્રેડ છે. અને અત્યારે જે મગફળીનો સ્ટેજ છે એ સ્ટેજની અંદર સારા ફૂગનાશક વાપરવા, કેમ કે હજી 5થી 7 તારીખની અંદર સારામાં સારા વરસાદની આગાહી કરેલી છે આઈએમડી દ્વારા. તો એ પણ ખાસ એક ધ્યાનમાં રાખવું કે સારા ફૂગનાશક અત્યારે પરિપક્વતા સમયે આપવાથી પાન જેટલા સારા હશે એટલો જ છોડ છે એ વધારે વધારે ખોરાક બનાવશે અને ખોરાક જે બનતો હોય છે અત્યારે જે દોડવા ભરાવદાર માટે ખૂબ આવશ્યક છે. એટલે ખાસ કરીને સારા ફૂગનાશક સારી કંપનીના ખરીદવા અને સાથે આપણું ICL company જે મેં વાત કરી પીકવન 04932, એ ખાસ કરીને આની સાથે નાખવાથી એ દવાના રિઝલ્ટ પણ 10-15% જેવા વધી જાય છે. એટલે ખાસ ભલામણ છે ખેડૂત મિત્રો કે ICL કંપનીનું જ પીકવન જે આવે છે એની ખરીદી કરી અને ફૂગનાશક સાથે સ્પ્રે કરી શકે છે. Thank you.